વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ 26/5/2025 સોમવારના રોજ dahod ખાતે 900 હોર્સ પાવરના રેલવે એન્જિનના લોકાર્પણ કાર્યક્રમમાં આવનાર હોય તેના આયોજનને પહોંચી વળવા માટે પ્રાંત અધિકારી અજય ભાટિયા તેમજ ધારાસભ્ય મહેશ ભુરિયાની આગેવાની હેઠળ તાલુકા કક્ષાના અધિકારીઓની એક મીટિંગ પ્રાંત કચેરી ખાતે યોજાઈ હતી. ઝાલોદમાંથી અંદાજિત 25,000થી વધુ લોકો dahod ખાતે નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં સ્વયંભૂ ઉપસ્થિત રહેનાર છે. તે વ્યવસ્થાને પહોંચી વળવા માટે એક વહીવટી મીટિંગ યોજાઈ હતી. વહીવટી મિટિંગમાં પ્રાંત અધિકારી અજય ભાટિયા, ધારાસભ્ય મહેશ ભુરિયા, મામલતદાર પરમાર, ડીવાયએસપી ડીઆર પટેલ તેમજ તાલુકા લેવલના તમામ અધિકારીઓ, નગરપાલિકાના કાઉન્સિલરો, સરપંચો, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્યો તેમજ ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી તારીખ 26ના રોજ આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી dahod ખાતે પધારનાર હોય, જરૂરી જનમેદની વ્યવસ્થાપન અંતર્ગત આજરોજ ઝાલોદ તાલુકાની અંદર માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી તથા તાલુકાના પદાધિકારીશ્રીઓ તથા તાલુકા સંકલનના તમામ અધિકારીશ્રીઓ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવેલું, જેમાં જનમેદની વ્યવસ્થાપન અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવેલ છે.